તો હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણો આજનો ચોથો vlog છે. કેવા લાગે છે તમે કોમેન્ટ કરતા રહેજો, એટલે ખબર પડે બનાવવાની. ના, બનાવવાના જ છે જ તે, પણ આ તો એમ કેવા કાંઈ ફેરફાર કરવો હોય તોય કાંઈ મને ખબર એક્સપિરિયન્સ નથી આ લાઈનનો, પણ તોય બનાવીએ છીએ આપણે. બાકી ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ચાલો હવે જઈએ વરાછા બાજુ. મમ્મી ને પપ્પા ને બધા આવી ગયા છે ગામડે. મિત્રો, હવે વરાછા જઈએ. ગાડી આવી ગઈ છે. મેહુલભાઈ દેહમાં ગયા છે, ગાડી લઈ લીધી છે. રવિભાઈને લઈ આવીએ ને પછી જઈએ ક્યાંક. તો મિત્રો, રવિભાઈને લેવા આવ્યા હતા, રવિભાઈ આવી ગયા છે. બાબલો, Good મોર્નિંગની તૈયાર થઈ ગયો બાબલો.
Good morning guys.
આમ જોવો ખાલી ચકાચક. વરસાદ છે, હવે જોઈએ. જો એટલે એટલે જ લીધી છે વરસાદ હાટુથી.
શું છે?
સારું, ચાલો હવે જઈ બહાર.
I testify for you. I told I like you, that bitch I do it. All I will cry, you get it. I'm not long if you.
તો મિત્રો, જૂની ઓફિસે પાછા આવી ગયા, કારણ કે આ આપણી જૂની ઓફિસ છે. અહીંથી સામાન ફેરવી નાખ્યો છે આપણે નવી ઓફિસે, ને હજી થોડો ઘણો સામાન બાકી છે ને એ લેવા આવ્યા છીએ. બસ આ LCD ને એવું બધું લેવાનું છે. બાકી આગળ નવી ઓફિસે જઈ તો બતાવું તમને. ધીમે ધીમે કામ ચાલુ થઈ ગયું છે. તો નવી ઓફિસે આવી ગયા છે. આપણી નવી ઓફિસની બાલ્કની છે, મસ્ત વ્યૂ આવે જો. ને હજી કામ છે ને ચાલુ છે અહીંયા, એટલે બધો નાનો નાનો સામાન મૂકી દીધો છે. સીલિંગ થઈ ગઈ, હવે કાલે વાયરિંગ વાળા આવી જાય.
હોલમાં નહીં બફારો થાય ઓરિજિનલ, અહીં અંદર જ, અહીંયા અંદર જ રાખી રાખવું પડે.
જો આ ભાઈને બફારો એટલો થાય છે. એસી બેસી પહેલાં ફિટ કરશું આપણે, બરોબર?
હા, અને એવું નથી.
હા, સારું, ચાલો તો હવે ઘરે જઈ ત્યારે મળીએ. તો મિત્રો, ભૂખ લાગી ગઈ હતી ને તો ઘરે જ બધા દેહમાં આવી ગયા ને રવિભાઈ આપણી ઘરે આજે આવ્યા છે. તો પછી મેં કીધું જમવાનું બહારથી જ લઈ લઈએ. તો હોટલમાં, અન્નપૂર્ણા હોટલમાં આવી ગયા, મસ્ત કાઠિયાવાડી. તો હવે આપણે ઘરે ભાઈનું ટિફિન લઈ લીધું છે, ઘરે જઈને જમી લઈએ મસ્ત. તો જમવા બેસી ગયા છીએ ને જમવામાં છે ને અમારી યારે પાછો એક સ્કેમ થઈ ગયો.
હોટલ વાળાનો સ્કેમ થયો, આપણો નહીં.
હા, હોટલવાળાનો સ્કેમ નહીં, પણ આમાં એવું હતું, આ જો ક્વોન્ટિટી આવી, અમે મગાવ્યા હતા તેણે જ ટિફિન, હવે દેખાય. અમે મગાવ્યા હતા ત્રણે ટિફિન, પણ ત્રણ ટિફિનમાં છે ને અમને 10 રોટલી કીધી હતી ને એણે નાખી દીધી છે નહીં નહીં તો 40 જેટલી રોટલી, 10 રોટલીની જગ્યાએ. અમને નથી ખબર એટલું બધું આવશે ને, અમે બે ટિફિન લેતા. અમે ત્રણેય જણા હતા, ત્રણ જણા ટિફિન લીધું. હવે એક ભાઈબંધને બોલાવી લીધો જમવા કે તું ભાઈ, કારણ કે એટલું બધું આ પૂરું નહીં થાય. સૂકી ભાજી, દહીંની તિખારી, હા પછી શેનું છે,
આખી ડુંગળી.
આખી ડુંગળી ને કોથળો એક આખો ભરીને આપી દીધો.
ખોટો બગાડ કરવાની કરતા તો કોકના પેટમાં તો જાય.
હા એ વાત છે, કાંઈ નહીં. એટલે બોલાવી લીધો ભાઈબંધને, એ તે ગોપાલભાઈ આવે એટલે અમે ધીમે ધીમે ચાલુ કરી દઈએ.
સાઈઝ નથી ખાવાની લોકો.
સારું ચાલો. તો મિત્રો જમીને બસ બેઠા છે. હવે બધા ભાઈબંધો ભેગા થયા છે. ગોપાલભાઈ, ભાવેશભાઈ આવ્યા છે. ભાઈ આ ફાકીવાળા ફાકી બનાવે છે. તો હવે મોડા સુધી બેસીશું ને હું ત્યાં સુધીમાં થોડુંક એડિટિંગ બેડિટિંગ પતાવી દઉં મારું. તો મળીએ કાલ પછી નવા વ્લોગમાં. આજનો vlog અહીં એન્ડ કરીએ. આશા છે કે આજનો vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ પછી નવા વ્લોગમાં. ત્યાં બધું બાય બાય.